નમસ્કાર મિત્રો, વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારની જાહેરાતના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરવાનો રહેશે. કોલ પર વાત થઈ શકશે નહીં, એટલા માટે વોટ્સએપ મેસેજ કરવો. વિડીયોમાં તમે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે ભરતભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. એન્જિન કમ્પ્લેટ, ગેર હાઇડ્રોલિક તમામ કમ્પ્લેટ, એન્જિન પાવરફુલ, ટાયર સારા, બેટરી કમ્પ્લેટ, વાયરિંગ કમ્પ્લેટ. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ભરતભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં આવે તો ઓગણીસો પંચાણું ઓગણીસો સન્નુંનું મોડલ. ટ્રેક્ટરની કિંમત એક લાખ પંદર હજાર અંદાજિત કિંમત રાખેલી છે. કિંમતમાં રૂબરૂ સ્તર પર ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો ધ્રાફા રોડ, ગાયત્રી મંદિરની સામે, જામજોધપુરમાં જોવા મળશે. જિલ્લો જામનગર, તાલુકો જામજોધપુર. ટ્રેક્ટરના માલિક ભરતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.